પ્રાણીઓ અને વનસ્પતિમાં વહનમાં આપણે નાડીના ધબકારા અને આપણે જ્યારે ડૉક્ટર આગળ જઈએ છે ત્યારે આપણું શું માપે છે? હૃદયના ધબકારા માપે છે અને શું કહેવાય? સ્ટેથોસ્કોપ. એ તમારે જોઈ, બરાબર? પછીની એક પ્રવૃત્તિ છે, આપણે સ્ટેથોસ્કોપ બનાવવાનું છે, બરાબર? આપણે આગળ આ શું છે? આને શું કહેવાય? ગરણી છે, આ નળી છે અને આ ઉપરથી આપણે એને બંધ કરવા માટે શું છે? ફુગ્ગો છે, બરાબર? આને આપણે જ્યારે બંધ કરશું ને ત્યારે આપણે એને રબરથી અહીંથી આપણે આમ પેક કરી નાખશું, બરાબર છે? તો આજની આપણી પ્રવૃત્તિ છે એ આપણે સ્ટેથોસ્કોપ બનાવવાનો છે. ત્યારબાદ આપણા હૃદયના ધબકારા અને અહીંયા રાખી હૃદયના ધબકારા અને નાડીના ધબકારા જે કોષ્ટક પૂરવાનું છે એ કોષ્ટક આપણે પૂરું કરવાનું છે. તો હું આ તમને આ નળી, ગળણી, ફુગ્ગો અને રબર આપું છું. સમજાણું કેમ બનાવવાનું છે સુમિયા? બરાબર છે? બરાબર છે હુસેન? હવે આપણે એનો રબર ફેરવી આપણું સ્ટેથોસ્કોપ બની ગયું છે. હવે આપણે એના ધબકારા માપીએ તો હુસેનને કહેશે, હુસેન આવજો અહીંયા. કઈ તારી ડાબી બાજુ થાય? આમ બાજુ કઈ થાય? ક્યાં છે? જો નાખ અંદર. જરાક કરીશ ને ત્યાં સંભળાશે.